વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો ઝડપાયું પાંચ લાખ અડતાલીસ હજારના મુદ્દા માલ સાથે બે ઈસમો ઝપજે વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે પોલીસે આછોદ ગામના બે ઈસમોને પાંચ લાખ ઉપરાંતના મુદ્દા માલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ ઠાવવા માટે સૂચના મળેલ હોય જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ એ કે જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાગરા પોલીસ સ્ટેશન નાઓની સૂચનાને આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ પર ઓએનજીસી કોલોની નજીક આવતા ડેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં આવતા જણાતા ત્યાં જ રોકી સદર ટેમ્પાના ડ્રાઈવર તથા નામઠામની ખાતરી કરી ટેમ્પામાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર કાપેલ ભરેલ જણાઈ આવ્યું હતું જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર મુદ્દા માલ બાબતે પૂછતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરી ઊંડા જવાબ આપતા વાગ્રા પોલીસને પંચોપુ સદર ઇસમોના નામઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ ઉંમર આડત્રીસ રહેવાસી આજોદ બાબર ખાડકી તાલુકો આમોદ જિલ્લો ભરૂચ સંજયભાઈ રતિલાલ વસાવા ઉંમર પાંત્રીસ રહેવાસી આછોદ નવી નગરી તાલુકો આમોદ જિલ્લો ભરૂચના હોવાનું જણાવ્યું હતું પકડાયેલ બંને ઈસમો પાસે ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કા બિલ ન હોવાથી ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ બારસો કિલોગ્રામ લોખંડ પૈકી એક કિલોગ્રામની કિંમત રૂપિયા ચાલીસ લેખે કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર ગણી તેમજ મુદ્દામાલ ભરેલ ટેમ્પો નંબર જી જે જીરો છ બીવી સિત્તેર ઇઠ્યોતેર જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ ગણી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે બી કલમ એકસો છ મુજબ કબજે કરી બંને ઈસમોને બી કલમ પાંત્રીસ એક એ મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી